એક મોટા સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કચેરીની અંદર એક ડૉક્ટર યુવતીએ આત્મહત્યા કરી છે અને આત્મહત્યા કરી હોય એવી આ પહેલી ઘટના છે. પણ આ યુવતીએ ક્રાઇમ બ્રાન્ચની અંદર આવી કેમ આત્મહત્યા કરી છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં આવી એક યુવતી આત્મહત્યા કરે છે અને પોલીસ કર્મચારીઓને તેની ગંધ સુદ્ધા આવતી નથી. ઘટના કંઈક એવી છે કે અત્યારે અમદાવાદની અંદર અમદાવાદ પોલીસની સ્પોર્ટ્સ મીટ્સ ચાલી રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને અડીને એક વિશાળ ગ્રાઉન્ડ છે, ત્યાં વિવિધ પ્રકારની સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને આ સ્પોર્ટ્સ મીટ્સની અંદર સિનિયર અધિકારીઓ પણ સામેલ છે. ઘટના 4 વાગ્યાના સુમારાની છે. 4 વાગ્યાના સુમારે ક્રાઇમ બ્રાન્ચના દરવાજામાં તમે દાખલ થાઓ, એટલે કે જેને હવેલી કહેવામાં આવે છે, એ દરવાજામાં દાખલ થાઓ એટલે દરવાજાની પાસે જ એક બેસવાની જગ્યા છે. ત્યાં આગળ એક યુવતીને બેસેલી અનેક લોકો, પોલીસ અમલદારો, પોલીસ કર્મચારીઓ જુએ છે. આ યુવતીનું માથું એક તરફ ઢળેલું છે. સતત આ યુવતી એક જ દશામાં બેઠી હોવાને કારણે કેટલાક કર્મચારીઓને શંકા જાય છે અને ત્યાં જઈને તપાસ કરે છે તો યુવતી મૃત હાલતમાં હતી. આ જે કેમ્પસ છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું કેમ્પસ છે, જ્યાં ઇકોનોમિક ક્રાઇમ સેલ પણ છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના joint police commissioner, deputy police commissioner, assistant police commissioner અને ઇકોનોમિક સેલના ડેપ્યુટી પોલીસ કમિશનર પણ બેસે છે. આ પહેલી ઘટના હતી કે જ્યાં એક યુવતી આવીને મરી જાય છે. આ યુવતી કોણ છે તેની તપાસ શરૂ થાય છે. તેની પાસેથી ડાયરી અને કેટલાક પુરાવા મળે છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડે છે આ યુવતીનું નામ છે વૈશાલી જોશી. આ ડૉક્ટર યુવતી છે, મૂળ મહીસાગરની વતની છે. આમ તો ક્રાઇમ બ્રાન્ચ હવેલી જે વિસ્તાર છે હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે, એટલે હવેલી પોલીસ સ્ટેશનના અધિકારી ભાટી પણ ઘટના સ્થળે આવે છે અને તપાસનો દોર શરૂ થાય છે. આ યુવતીનું નામ છે વૈશાલી જોશી, વ્યવસાય ડૉક્ટર છે. આ યુવતી અહીંયા કેમ આવી તેની તપાસ શરૂ થાય છે ત્યારે યુવતીના પર્સમાં રહેલી ડાયરી અને કેટલાક પત્રો મળે છે, જેમાં ઘટસ્ફોટ થાય છે અને ઘટસ્ફોટ એવો હતો કે ઇકોનોમિક સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ખાચરના તે પ્રેમમાં હતી તેવું તેને લખેલી ડાયરી અને તેના પત્રમાં પ્રસ્થાપિત થતું હતું. આ યુવતી વૈશાલી જોશી બીકે ખાચરને મળવા જ આ જગ્યા ઉપર આવી હશે તેવું માનવામાં આવે છે. જો કે હવેલીના પોલીસ ઇન્સ્પેક્ટર ભાટીને, પંકજસિંહ ભાટીને ઘટના સ્થળેથી એવું કોઈ પીણું મળતું નથી કે જેના કારણે આ યુવતી મૃત્યુ પામી હોય અથવા તેને આત્મહત્યા કરી હોય તેવા કોઈ પુરાવા મળતા નથી. યુવતીની ડાયરીમાં પોતાના પરિવારનો ફોન નંબર પણ હતો, એટલે હવેલીના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા યુવતીના પરિવારને મહીસાગરમાં જાણ કરવામાં આવી છે. તેનો પરિવાર અમદાવાદ આવવા નીકળી ગયો છે. જ્યારે એનો પરિવાર અમદાવાદ પહોંચશે ત્યારે હજી કેટલાક રહસ્યો બહાર આવશે કે વૈશાલી જોશી અને પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ખાચર વચ્ચે એવા કયા સંબંધ હતા જેના કારણે વૈશાલી જોશીએ જીવનનો અંત આણ્યો છે. હજી કેટલાક રહસ્યો ખુલવાના બાકી છે. આવતીકાલે આ યુવતીનું પેનલ ડોક્ટરના આધારે પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. પણ હવેલી પોલીસ આ મામલે ચૂપકેદી સેવી રહી છે અને સત્યને છુપાવવાનો પ્રયાસ કરી રહી છે. કદાચ પોલીસ ઇન્સ્પેક્ટર પંકજસિંહ ભાટી પોતાના સાથી કર્મચારીને બચાવવાનો અથવા તેને મદદરૂપ થવાનો પ્રયત્ન કરતા હશે તેવું અત્યારે અમારું માનવું છે. પણ ક્રાઇમ બ્રાન્ચના કેમ્પસમાં કોઈ મહિલાએ આત્મહત્યા કરી હોય તેવો આ પહેલો બનાવ છે, એટલે જ આ ઘટના બહુ મહત્વની છે. આ સ્ટોરી તમને કેવી લાગી? તમે વૈશાલી જોશી વિશે કંઈ જાણતા હો, તમે બીકે ખાચર વિશે કંઈ જાણતા હો તો જરૂર કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે આ પ્રકારની સ્ટોરીમાં, ઇન્વેસ્ટિગેશનમાં તમારી માહિતી અમારા માટે જરૂરી છે. તો આ છે navajivan news. અત્યારે મને અને મારા સાથી ફૈઝલ રંગરેજને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે હું જલ્દી પાછો આવું છું. નમસ્કાર.